આજે હું બનાવવાની છું લટકણ. આ લટકણ ગુલાબ ટાઈપના બનાવવાની છું. ગુલાબ તો બ્લુ કલરનું ના હોય, પણ એ પેટર્નના બનાવવાની છું. લટકણ તમે દોરીમાં નાની છોકરીના ટોપમાં મૂકી શકશો. આ મેં એક પટ્ટી લઈ લીધી છે, લાંબી દસ ઇંચની પટ્ટી છે અને એક ઇંચની આડી લીધી છે અને ચપટી લઈ લઈને આપણે આ રીતની ઓટી લઈશું. આ રીતનું મેં ઓટી લીધું છે. ચપટી લેતું જવાનું છે. પછી આ મેં ઓટી લીધી છે. ધીમે ધીમે એક એક ચપટી મૂકી દેવાની છે આપણે. મારે ગુલાબ ટાઈપના લટકાણો બનાવીને તૈયાર કરું છું. તમે ઘરે પણ તમને ગમે તેવી પેટર્નના બનાવી શકશો આ લટકણ. આ લટકણ બનાવવા માટે મેં આ એક પટ્ટી તૈયાર કરી લીધી છે. એના પટ્ટી આ મેં તૈયાર કરી લીધી છે. હવે એને હવે એક દોરી મેં બનાવીને તૈયાર રાખી છે. એ દોરીને આપણે હો દોરા વચ્ચેથી પટ્ટી સાથે જોડી લેવાની છે. આ પટ્ટી સાથે હું જોડી લઉં, પછી એને ધીમા હાથે પટ્ટીને વાળતું જવાનું છે. આ પટ્ટી વળી જાય પછી આ રીતનું આમ ગોળ ગોળ ઘુમાવતું જવાનું છે અને વાળી લેવાની છે આપણે આ પટ્ટી. પટ્ટી મેં વાળી લીધી છે. હવે આ રીતની વાળી લીધી છે. પછી હો દોરા હોય જે આંટી સડી ગઈ ખોલી નાખશું અને હો દોરાથી ટેભા લઈ લઈશું આપણે. આ ટેભા લઈ લેવાના છે આ રીતના. આ મેં લઈ લીધા છે ટેભા. હવે દોરો રહ્યો એ આપણે કાપી નાખશું. પછી એક મેં પોપટી કલરની જે એક ફૂલ બનાવવા માટે એક ચોરસ કાપડ કાપી લીધું છે, એને આપણે આમ વાળી દઈશું. જે આ તો તમને સાદું સિમ્પલ બનાવતા આવડતું જ હશે. આ રીતનું કાપીને આપણે અહીંયા સિલાઈ મારી દેવાની છે. આ મેં સિલાઈ મારી દીધી છે. હવે આપણું લટકણ બનાવીને તૈયાર થઈ ગયું છે. આ મેં ઉઠલાવી નાખ્યું છે અને આપણે ઉઠલાવી નાખશું આ રીતના. મારું સરસ મજાનું ગુલાબવાળું લટકણ તૈયાર થઈ ગયું છે. જલ્દી બની જાય તેવું આપણું લટકણ બનાવીને મેં તૈયાર કરી લીધા છે. આપણા લટકણ તૈયાર થઈ ગયા છે. મેં એક જેવા બે બનાવી લીધા છે.